નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 13 તારીખ 11મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની કપાસ ભારીની આવકની વાત કરીએ તો મિત્રો, કપાસ ભારીમાં 50% જેવો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. આજ રાતે મગફળીની આવક હતી, એની હિસાબે કપાસની આવક થોડીક ઓછી જોવા મળી રહી છે મિત્રો. તમે જોઈ શકો છો, 50%નો મગફળીમાં ઘટાડો જોવા મળ્યો છે. વાહનમાં પણ આજે 50%નો ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે વાહન 7થી 8 જ આવેલા છે મિત્રો. અને ભારીની વાત કરીએ મિત્રો, 600 જેવી આસપાસ ભારી જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું જો અહીંયા કામકાજ ચાલુ, તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહી છે આજના કપાસના બજારમાં. આ મિત્રો, ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
મારું મોટું લેતા નહીં.
1526 રૂપિયાનો ભાવ થયો છે. 1526 રૂપિયામાં વેચાણો છે. આ કપાસ સારો છે.
નંબર કેટલા કરું?
આ બીજો વકલે વેચાણો છે મિત્રો, 1526 રૂપિયાનો. બીજો વકલે આ વેચાણો 1526 રૂપિયાનો ભાવ થયો છે.
આમાં થોડી આ પડે. ઓલા કાઢવો હોય 20 રૂપિયા ભાડો. 21, 31, 41, 14 41 લેખ રામા.
1441, 1441 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 1441માં વેચાણો છે મિત્રો.
આમાં બેમાં 500. 1526. હાલો મનસુખભાઈ.
11 11 હાલ.
31, 15 ને 31 માં લઈ ગઈ એમ જેમાં.
1531, 1531 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 1531 રૂપિયામાં વેચાણો છે. સૂકો માલ છે, નવો કપાસ છે. 1531નો ભાવ થયો છે.
હે 83, 91, 14 ને 91 માં લઈ ગઈ એમ જેમાં.
1491 રૂપિયાનો ભાવ થયો. 1491 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો, આ માલ 1491 રૂપિયામાં વેચાણો.
1521, 26, 31, 32, 41, 45, 51, 56, 61, 60, 71. 15 ને 71માં લઈ રામામાં.
1571, 1571 રૂપિયાનો ભાવ થયો. તમે જો, 1571 રૂપિયામાં આ માલ વેચાણો છે.
14 51. લઈ રામામાં 14 51.
1451, 1451 રૂપિયાનો ભાવ થયો આ માલનો, 1451.
15 ને 71, 70, 54, 81 કરો બાપુ, 81, 86, 15 ને 86માં લઈ ગયા આમાં.
1586, 1586 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ એકદમ સુપર ક્વોલિટી માલ છે. 1586માં વેચાણો.
એને 1351.